અમારા અહીં સાધુ ભગવાનને ઘણો માન આપવામાં આવ્યો છે. તેમને ગુરુ તરીકે સ્થાપિત કરવામાં આવ્યા છે. આ સાધુ ભગવાનના ગુણ શું હોય છે? જ્યારે આ પ્રશ્ન શાસ્ત્રકારોને પૂછવામાં આવે છે, ત્યારે તેઓ જવાબ આપતા કહે છે કે જે અઢાર હજાર શિલાંગ રથનું પાલન કરે છે તે જૈન સાધુ છે. શું છે આ અઢાર હજાર શિલાંગ રથ? આવો જાણીએ. અમારા અહીં ત્રણ કરણ બતાવવામાં આવ્યા છે. પ્રથમ કરણ છે પોતે કોઈ પણ કાર્ય કરવું. બીજું કરણ છે કોઈ બીજાથી કાર્ય કરાવવું. અને ત્રીજું કરણ છે કોઈએ કરેલા કાર્યની અનુમોદના કરવી, પ્રશંસા કરવી. આ જ રીતે ત્રણ યોગ બતાવવામાં આવ્યા છે. પ્રથમ યોગ છે મનોયોગ, એટલે કે માનસિક વિચારો અથવા મનના કાર્ય. બીજું યોગ છે વચનયોગ, એટલે કે આપણા દ્વારા બોલાયેલા શબ્દો. અને ત્રીજું યોગ છે કાયયોગ, એટલે કે આપણા દ્વારા થતી શારીરિક ક્રિયાઓ. તે જ રીતે ચાર સંજ્ઞા બતાવવામાં આવી છે. સંજ્ઞા એટલે આત્મા પર અનંત સમયથી રહેલા સંસ્કાર. આ ચાર છે: આહારના સંસ્કાર, આહાર સંજ્ઞા, ભયના સંસ્કાર, ભય સંજ્ઞા, મૈથુનના સંસ્કાર, મૈથુન સંજ્ઞા અને પરિગ્રહના સંસ્કાર, પરિગ્રહ સંજ્ઞા. આ ચાર સંજ્ઞા છે. તે જ રીતે પાંચ ઇન્દ્રિયો પણ બતાવવામાં આવી છે. પાંચ ઇન્દ્રિયો આ રીતે છે: શરીર, ચામડી, જીભ, નાક, આંખ અને કાન. આ પાંચ ઇન્દ્રિયો છે. તે જ રીતે પૃથ્વીના જીવ, પાણીના જીવ, અગ્નિના જીવ, વાયુના જીવ, વનસ્પતિના જીવ, બે ઇન્દ્રિયવાળા, ત્રણ ઇન્દ્રિયવાળા, ચાર ઇન્દ્રિયવાળા અને પાંચ ઇન્દ્રિયવાળા જીવ તથા અજીવ પદાર્થ એમ પણ જણાવવામાં આવ્યા છે. આ બધાના સાથે દસ પ્રકારના શ્રમણ ધર્મ બતાવવામાં આવ્યા છે, જે છે ક્ષમા, નમ્રતા, સરળતા, તપ, નિર્લોભિતા, સંયમ, સત્ય, પવિત્રતા, પરિગ્રહ ત્યાગ અને બ્રહ્મચર્ય. આમાંથી સાધુ ધર્મ સાથે ત્રણ કરણ, ત્રણ યોગ, ચાર સંજ્ઞા, પાંચ ઇન્દ્રિય, નવ પ્રકારના જીવ અને એક અજીવ એમ દસ પ્રકારના શ્રમણ ધર્મને ગુણાકાર કરવાથી અઢાર હજાર શિલાંગ રથ બને છે. એક ઉદાહરણ તરીકે જોઈએ, જેમ સાધુ આહાર, સંજ્ઞા અને કાનના વિષયોને જીતે છે, તેવા સાધુઓને ક્ષમતાધારી મુનિ ભગવંત કહેવામાં આવે છે.